બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના બાલોંત્રી ગામમાં છેલ્લા ચોવીસ દિવસથી વરસાદી પાણી ભરાયેલા રહેતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે પરિસ્થિતિ ગંભીર બનતા ગામના પૂર્વ સરપંચ અને ભાજપના અગ્રણી રૂપસીભાઈ પટેલે સતત ચોથા દિવસે વાવ મામલતદાર કચેરીએ ઉપવાસ આંદોલન યથાવત રાખ્યું છે ગતરોજ રોજ રૂપસીભાઈ પટેલે જળ સમાધિની ચીમકી આપતા તંત્ર હરકતમાં આવ્યું હતું તંત્રએ હિટાચી મશીનની મદદથી પાણી નીકાળવાની કામગીરી શરૂ કરી જેના પગલે

જરૂરી પગલા લેશે આ સમગ્ર આંદોલન દરમિયાન વા વિધાનસભાના ધારાસભ્ય સૌરભજી ઠાકોર એપીએમસી ના ચેરમેન નાગજીભાઈ પટેલ પૂર્વ જિલ્લા પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ કાનજીભાઈ રાજપૂત ભગવાનભાઈ વ્યાસ તાલુકા ભાજપના પ્રમુખ પ્રકાશભાઈ વ્યાસ વિપક્ષના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત તેમજ કેપી ગઢવી સહિતના આગેવાનો આંદોલનકારીની છાવણી ખાતે પહોંચ્યા હતા અને તેમણે રૂપસીભાઈ પટેલે સમજાવવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે ગામમાંથી પાણી ન નીકળે ત્યાં સુધી તેઓ અનશન પર બેસી રહેશે આજે ચોથો દિવસ છે પ્રશાસન કોમ કરી રહ્યું છે મને ભાજપના નાના મોટા અધિકારી કરતા હતા એ પણ આવી ગયા છે તો હું એ નથી ભાજપ અને હું મારા વડીલો હતા મારા બધા હતા મોટા હતા નાના હતા એ હતા તો મને આવી જાય પણ આવી મળી મને આશ્વાસન કે તમે તમે ઉઠો પડ્યા પણ હું ઉઠવાનો નથી મારું કોમ પૂરું થાય ને એકળ છે તાર હું ઉઠવાનો શું પેલો ઉઠવાનો નથી તો અત્યારે એ મથે છે અને એ કોમ અહીંયા યુદ્ધ ને ધોરણે લીધું છે કોમ પણ હવે કોમ એવું એ કરાવે એવું મથે છે યુદ્ધ ને ધોરણે થાય છે તો હું જતો રહ્યો અને ધેમો કરશે તો હું બેઠો છું બદનામી બે ની બદનામી થાય છે કેટલો વિશ્વાસ મને વિશ્વાસ એટલે મારું કામ પૂરું થાય એટલું આ પૂરની પરિસ્થિતિ થઈ એમાં બે ફેઝમાં ગામો આવે છે વાવ તાલુકાના એક ઢીમા સાઈડના આવે છે એમાં બાલુંત્રી કારેલી એ બાજુના ગામો છે બીજો ફેઝ છે આ બાજુથી મોરીખા માળકા ભાચલી ભાટફરને એ રીતને બાકીના સોય ગામના ગામો આવે છે પૂરમાં વરસાદ ખૂબ થયો અતિશય પાણી અને ખેતરોના બંધપાળા હતા આ બધું ભેગું થઈને બાકીના ગામોના પાણી એડ થતા ગયા એટલે વાસ્તવમાં ત્યાં આગળ પાણી ખૂબ ભરાણું છે ખેતરોમાં પાણી ભરાયેલા છે રસ્તાઓની પણ તકલીફ છે અને આ બધી તકલીફને લઈને અમારા આગેવાન રૂપસીભાઈ અહીંયા ધરણા ઉપર બેઠા છે એમની વાત સાચી છે કે તકલીફ છે બે હજાર સત્તર ઓગણીસ અને આ પચીસ શરૂઆતમાં પંદરમાં પણ પૂર આવ્યું હતું આના કારણે અનેક જમીનો ખરાબ પણ થઈ ગઈ હતી સરકારશ્રીએ અહીંયા રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી આવ્યા એ વખતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ હૈયા ધારણ આપી છે કે કાયમી નિકાલ કરવા માટે કરોડો રૂપિયા ખર્ચ થશે તો સરકાર તૈયાર છે અને સરકારી તંત્ર દ્વારા હાલ બાલુંત્રીની અંદર પાણી કાઢવાનું કામ ચાલું છે જે હિટાચીથી ત્યાં એ પાણીના નિકાલ માટેના રસ્તાનું પણ કામ ચાલું છે પરંતુ પોતે એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી હું ધરણા ઉપર અહીંયા બેસીશ અમારા આગેવાન છે અમે એમના ખબર અંતરે પૂછ્યા છે અને એમને વિશ્વાસ અપાવ્યો છે ખાતરી પણ આપી છે તંત્ર હજુ વધારે મહેનત કરીને એમાં જલ્દી નિકાલ થાય સુખદ અંત આવી જશે આમાં શું છે કે ઘેરાવામાં ખૂબ વધારે પાણી છે અને એ મશીન દ્વારા જે નીકળવું એ સિંચાઈ વિભાગના ટેકનિકલી વિષય છે એટલે જેટલું બનશે એટલું ત્વરિત નીકાળવાનો પ્રયત્ન કરીશું